Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો નવાપુરા પોલીસ મથકની સામેના ભાગે ગત મોડી રાત્રે કોમેન્ટની અદાવત રાખીને હિન્દુ મુસ્લિમ ટોળાઓ સામસામે આવી ગયા હતા અને ભારે પથ્થરમારો શરૂ કરી દીધો હતો. પથ્થરમારામાં વાહનોની તોડફોડ પણ થઈ હતી. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને મામલો થાળે પાડવા ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.